અહીં બેઠેલા યુવાન મિત્રોને, વડીલોને મારી વિનંતી છે કે પેટ ભરવા માટે તો કૂતરાય શેરીઓ બદલાવે છે. પૈસાનું બેંક બેલેન્સ ન હોય તો ચિંતા ન કરો. સંપત્તિનો વિરોધી નથી, સત્તાનો વિરોધી નથી. ઓગણીસો બ્યાસીમાં આ જ ગારિયાધારમાં, ઓગણીસો બ્યાસીમાં આ જ ગારિયાધારમાં હું નરેન્દ્ર મોદી એક સાથે બગીચો ચોક કહેવાય, નરેન્દ્ર એક સાથે પ્રવચન કર્યું. ડોળ એ આખો દી પાણી ન મળ્યું, આખો દી ચા ન મળી, બે ચાના બંધાણી, નમોય ચાનો બંધાણી, ના હજી એ બંધાણી જ છે ચાના, બેમાંથી એક ચા ન મળી. અને આ તોતડીયો ધારાસભ્ય રહ્યો ને કે શું તેથી ચડી પહેરીને આવેલો. હજી એને હું એમ જ કહું છું મોઢે, એટલે તમારે કઈ ચિંતા ન કરવી. માઇકમાં બોલું છું ને જોર તો એ નહીં સાંભળે ગમે ત્યારે. એ પાણીના ગ્લાસ ભરીને આવ્યો અને અમે ધોળા જઈને એક પાણા ઉપર બે જણા હુઈ રહ્યા. આ એ દેશનો પ્રાઇમ મિનિસ્ટર છે. ઓગણીસો બ્યાસીમાં એ પ્રવચન કરેલું આ ગારિયાધાર. કાંઈક કરી છૂટો અને થાય તો શું થાય? બેરર ચેક છે, એક જ વાર બેંકમાં હાલે ને, મોત એક જ વાર આવે. મુસીબત વાદળા જેવી હોય છે, નાળાના પાણી જેવી હોય છે, એ કાંઈ સ્થિર નથી હોતી. સ્થિર એક ઈશ્વર જ છે અને સ્થિર હોય જ પ્રદર્શન કરી શકે. અગત્યનો મુદ્દો, સ્થિર હોય, માઇલસ્ટોન સ્થિર છે, બોર્ડ સ્થિર છે, સૂર્ય સ્થિર છે, ચંદ્ર સ્થિર છે, ગંગા સ્થિર છે, સંત બિટપ સરિતાગીરી ધરની, આ બધા સ્થિર છે. સ્થિર છે ને એ કોઈ દિવસ કથિર ન હોય, હીર જ હોય, એ માર્ગદર્શક જ હોય. એ સ્થિર છે, ગુણથી સ્થિર હોય, ઘણા રૂપથી સ્થિર હોય, ઘણા સદગુણથી સ્થિર હોય. કર્ણ છે એ સદગુણથી સ્થિર હતો કે દાતારી. ઘણા શિવાજી મહારાજ શૌર્યથી સ્થિર, મહારાણા પ્રતાપ શૌર્યથી સ્થિર. કોઈ દિવસ તમે એવું જતું કરી શકો? ઉદયપુર ઉદયસિંહજીએ બનાવેલું મેવાડના મહારાજા રાણા પ્રતાપે સામે ઘાસની ઝૂંપડી તળાવના કાંઠે કરી નાખી. જિંદગી બાવન વર્ષ સુધી પસાર કરી નાખી, પણ ઉદયપુરના એ ઐશ્વર્યને પગનો અંગૂઠો ન અડાડ્યો કે જબ તક મેવાડ નહીં મુક્ત હોતા હૈ તબ તક ઉદયપુર કા ઐશ્વર્ય મેરે લીએ કુછ કામ કા નહીં હૈ. બાપુ, આ જિંદગી કહેવાય, એનો ઇતિહાસ નામ લખવું પડે. એમ દયારામ બાપુએ જીવનભર ત્યાગથી જીવન પસાર કર્યું. મંજુલાબાએ જીવનભર એમને એ પગલે ચાલી નેવ વર્ષ સુધી સતત આવું સાતત્યપૂર્ણ જીવન પસાર કર્યું. એની પાછળ આપણે બેઠા છીએ. તો સ્ત્રીમાં કેટલી તાકાત હોય, પ્રકૃતિમાં કેટલી તાકાત હોય, એનું દ્રષ્ટાંત આપું. શું વાત કરતો હતો? ના ના, બીજું કંઈક બોલતો. હે લ્યો, દેશ યાદ રહેવો જોઈએ, ધર્મ યાદ રહેવો જોઈએ. અમારે સહજ યાદ છે. મારે હજી રાત્રે જુનાગઢ ભોગવાનું છે. ઘણા કે તમે આરામ નથી કરતા, કીધું આરામ લખ્યો જ નથી. સ્વામી રામતીર્થને કોકે પૂછ્યું કે તમે આ કફન કેમ બાંધો છો? મિલી એ જંગલ કી જાગીર, જબ સે મિલી એ જંગલ કી જાગીર, સર પે બાંધે કફન ગંગા આ બેઠે તેરે કિનારે પે કુછ કરકે ઉઠેંગે વાહ વસલ હી હો જાએંગે. કાંઈક કરીને જવું છે, એમને મરવું નથી. અમે ડૂબી જઈ તરી એનો કોઈ અમને અફસોસ નથી, પણ કાંઈક કરીને જવું છે. છેવટે ગલુડિયાને રોટલીનો કટકો નાખીને જવું છે, એમાં કોઈ બે મત નહીં. છેવટે એક ચકલાના કુંડાનું પાણી ભરીને જવું છે, એમાં કોઈ બે મત નહીં. ગમે કોઈક વિધવાના આંખના આંસુ લૂછીને જવું છે, એમાં કોઈ બે મત નહીં. કોઈ ગરીબ દીકરીને ભણાવી ડૉક્ટર કે એન્જિનિયર બનાવીને જવું છે, એમાં કોઈ બે મત નહીં. ટૂંકમાં પાયાને બુનિયાદને મજબૂત કરીને જવું છે, એમાં કોઈ બે મત નહીં. એટલે જ સાવરકુંડલામાં ગુરુકુળ બનાવ્યું. બાપુ, બુનિયાદની મજબૂતી વગર બુનિયાદ ટકી નહીં શકે. સંસ્કાર અને દિવ્ય વિચારો વગર ટકી નહીં શકાય. તમારી ફરજ છે એ દીપકને જીવતો રાખવો. ખાલી બોલવાથી કઈ નહીં બને, એમાં દિવેલ પૂરું પડશે, આડા ઊભું રહેવું પડશે. કાંઈ ન કરો કાંઈ નહીં, ફૂંક ન મારો તોય ઘણું. તો સ્ત્રીનું દ્રષ્ટાંત, આ દ્રષ્ટાંત લગભગ ઘણી જગ્યાએ આપું છું. માં છે, ઓગણત્રીસ પ્રકારની માતાઓ હોય, શાસ્ત્રોમાં લખ્યું છે, એક બે નહીં ઓગણત્રીસ પ્રકારની. એ અત્યારે કારણ કે તમને કંટાળો હોય એની જરૂરી નથી. પણ તમે કોઈ દિવસ, અત્યારે તો મમ્મી બોલે કંઈક એવું બોલે, અમે કોઈ દી બા સિવાય કંઈ બોલ્યા જ નથી. આ મોટું મોટું ખોલે વાગડિયા કાલા ગયો બા. અને કોઈ જગતમાં એવું કોઈ પાત્ર જોયું એમ કે છોકરાને તેડીને અરે મારા બાપ, હે આપણી બા સિવાય કોણ કે આમ તેડીને અરે મારા બાપ મારો હાવજ આવ્યો. બાપુ આવી માને જ્યારે ધક્કો આપો ને ત્યારે આના કરતાં પાણો જન્મ્યો હોત કોઈક ગરીબ માણસની દિવાલમાં કામ આવે. માણા અમને પૈકી લાગે શાલ ઉટાડે ને હાર પહેરાવે, એની બા મહાજનમાં હોય. આ શું બાપનો ઈજારો તારું ભલું થઈ જાય ગાંડીના, તારી બા ગમી હોય. બાપુ ગંગાજળ કરતા માની લાળ છે ને એ લાખ ગણી પવિત્ર છે. હું ગંગાજળનો વિરોધી નથી હો, યાદ રાખજો. પણ એક વાત કહું કે બા ને મૂકીને તમે બીજે ક્યાંય ધા નાખશો ને તો તમારું ભલું નહીં થાય, યાદ રાખજો. એક અનાથ આશ્રમનું બાળક, વૈશાખનો ધોમતાપ, ડામર પીગળી ગયેલો, અનાથ આશ્રમમાં ક્યાંય પાણી નહીં, સંડાસ બાથરૂમના નળ બંધ નહીં, ગોળા ખાલી, પરબ ખાલી, પાણીયારું ખાલી. એ બાળક ભૂ ભૂ કરતું રોડ ઉપર ચડ્યું, કપડાં નહીં, ચોરને કાંઈ જ મારે એવો તાપ. સમજાય છે ને? અત્યારની પ્રજાને ન સમજાય.
રોડ ઉપર જાય ભૂ ભૂ એમ કરે, માણસો બે બાજુ ઉભેલા છે, સમાજમાં ખરીદી કરવા નીકળેલા, કોઈ ચા, કોઈ કાપડ, ચંપલ ખરીદી કરે, બધા એક જ વાત કરે છે, કેવી છે આની માં અભાગણીની, આનું ધ્યાન નથી રાખ્યું, આનું ચંપલ નથી પહેર્યા, આનું કાંઈ નથી કર્યું. કોઈ તેડીને પાણી પાવાની એવી ભાવના જ નહીં, હમદર્દ નહીં, નકર દીકરી મરે છે એની સુરતમાં. ફેમિલી બોક્સ આ ક્યાંથી પેદા થયું? Key point, key point. અરે એટલી નીચ લેબોરેટરી, નીચ કલબુ ચાલે છે પૈસાદારોના પાપે કે તમે કલ્પના કરો રે, ચાવી ગાડીઓની ભીખ કરે, જેની ચાવી હાથમાં આવી જાય એની સ્ત્રી લઈ જાય. આ જાહેરમાં કહું છું, સંન્યાસી તરીકે આટલો નીચ સમાજ થઈ ગયો છે બાપુ. મેં એકવાર એક ક્ષત્રિય સમાજના સંમેલનની અંદર જાહેરમાં કીધું હતું કે આ તમારી માં રાંડ છે તો ક્યાં ઘરગાવશો? એ કે બાપુ એ તો નહીં થાય. કે મેં તો સમાધાન કરી નાખો બાપુ. એ તરત અસર થઈ અને સમાધાન થઈ ગયું. આજ બાવીસ વર્ષ થયા. અસર થવી જોઈએ ને શબ્દની. આ તો કે ભારે બોલ્યા હો, હા હા, ભારે બોલ્યા તો તમને અસર થાય. તમારા સંતાનને આવી રીતે રમાડશો, આવી રીતે કહેશો, એને સારી વાતો કરશો, એને સારા હાલરડા કરશો. આવડે છે હાલરડા? આંખ મારી ઉઘડે જેવું બોલો, કાંઈ નહીં તો શુદ્ધો મા સતી મદાલસા જેવું તું બોલો, શુદ્ધો સી બુદ્ધો સી નિરંજનો સી. અરે એવું ન આવડે કાંઈ નહીં. પ્રેમે હરિ ગુણ જે કોઈ ગાવે, અંત વેળાએ હરિવારે આવે. તમારી પ્રજાને તંદુરસ્ત તન, મન સ્વચ્છ, વિચારોની પવિત્રતા અને સત્કર્મનો તમે એકવાર આવી રીતે ઉછેર કરો, કાળો કેર બંધ થઈ જાય. ફેર પડે તો કહેજો, અમે કપડાં ઉતારી નાખશું. અમે એમ ધામી છાતીએ ધાવીને મોટા થયા છે. એમ જીવી જાય બનાવો. મંજુલાબા તો તેન દઈને ગયા, છેલ્લું છે પાત્ર હાજર જ. એ બાળક જાય છે, માણસો નિંદા કરે છે, ચાટી ચુગલી કરે છે, પણ કોઈ હમદર્દ બનતું નથી. બાળકને ઉપાડીને બચ્ચી ભરતું નથી, બાળકને ચંપલ લઈ દેતું નથી, બાળકને કપડાં કાંઈ નહીં. સમાજ નીચ દ્રોહ કર્યા કરે છે. વિકૃતિ જુઓ, જે સંસ્કૃતિમાં માતૃદેવો ભવ, પિતૃદેવો ભવ, આચાર્ય દેવો ભવ આવું કહેવામાં આવે, એ દેશની હાલત જુઓ. એક પુલ આવ્યો, નીચે પાણી જતું હતું. બાળક આમ નજર કરી પણ લાચાર, અહીંયા પહોંચી શકે એમ નહોતું. એ પુલ ઉપરથી પસાર થઈ ગયો. એ બરોબર પસાર થયો ત્યાં ડાબી બાજુ એક માળીએ બગીચો ખોલ્યો. અંદર એક કમળના ફૂલનો ફુવારો, આરસનો. આમ બાળક ગયો, કમળના ફૂલની પાંદડી પકડી, ઓલા ફુવારો આમ ચાલુ કરવાની તૈયારી હતી, તો બાળક અંદર પડ્યું.
તો ઓલાને એમ થયું બાળક અંદર પડી ગયું. એમાં એક સ્ત્રી ઊભેલી કાસ્ટિંગની, ઓલા હાથમાં ઘડો એને આમ પાણીનો ધોધ પડતો ને, બાળકને એમ થયું અહીં પાણી પડતું લાગે છે. એ તો કાસ્ટિંગની પૂતળી હતી, એ તો સ્ત્રી ખોટી હતી. ત્યાં પગ પકડી લીધા સ્ત્રીના અને બાળક જોશથી બોલ્યું ભૂ. એને માં બોલતા આવડતું નહીં, કારણ કે એ તો અનાથ આશ્રમનું બાળક હતું. ભૂ એમ બોલ્યું ને એ પાણામાં, એ પાણી ગાગરમાંથી પાણીનો ધોધ શરૂ થઈ ગયો અને બાળકની ઉપર વર્ષા થઈ. પ્રકૃતિની અંદર આટલી બધી અસર થઈ બાળકના બોલવાના શબ્દોની, પ્રકૃતિ આખી હચમચી ગઈ. તમે કલ્પના કરો. જો કેસો આવ્યો ને, હમણાં જ તને સંભાળ્યો. હા, ઓગણીસો બ્યાસી નમો નાય પ્રવચન કરતા એ આ જો આવી ગયો, આજ પાણી પાનાર. ઓગણીસો બ્યાસીમાં હું નમો અહીં પ્રવચન કરતા, બગીચો બગીચા ચોક કે કેવું બગીચો ને એમાં બ્યાસી કેટલા વર્ષ થયા? ચાળીસ વર્ષ પહેલા. આ ભાઈ શિશુ સ્વયંસેવક તરુણમાં છે. તો કહેવાનું તાત્પર્ય આવું કરવાની જરૂર છે. સંત બડે પરમાથી શીતલ વાકે અંગ, તપત બુજાવે ઓરન કી દે દે અપનો રંગ. આજ આપણે બધા ભદ્રોત્સવ નિમિત્તે એકત્રિત થયા છીએ. અહીંથી કંઈક લઈને જજો, અમારી કરબદ્ધ પ્રાર્થના છે. વર્તમાનમાં જરૂર છે રાષ્ટ્રપ્રેમ, ધર્માચરણ અને ગૌ સેવા, આ ત્રણની ખાસ જરૂર છે. તમારી પૈસા ગમે એટલા હશે નહીં કામ આવે. તનની તંદુરસ્તી જોશે, મસલ્સ પાવર જોશે અને માઇન્ડ પાવર જોશે. દેશ નહીં બચે, કાન ખોલીને સાંભળી લ્યો. સમરસતા જો ન આવીને વિષમતા ઊભી થઈ, દેશ તૂટી જશે, ભાંગી જશે. આ સાધુની તમને સાફ ચેલેન્જ છે. એક રસ્તા નો ઊભી થઈ, એકબીજાને ઢાંકવા માટે કોઓપરેટિવ માઇન્ડ નો થયું, એકબીજાના પૂરક નહીં બનો, એકબીજા માટે ફના નહીં થઈ જાઓ, એકબીજાના કલ્યાણ માટે દોડતા નહીં થઈ જાઓ, પાડોશી વિશે તમને દુર્લક્ષ થઈ જશે. આપણે શું કામ છે આવીને આવીને? યાદ રાખજો, આ દેશ નહીં બચે. આ ઋષિમુનિઓનો દેશ, આ ગંગાનો દેશ, આ હિમાલય અને આબુ અને જૂના ગિરનારનો દેશ. સાધુ સંતોને મારી ચેતવણી છે, અહીં જાહેર જનતાને ચેતવણી છે, આ દેશ બચાવો તો એક જ ઈલાજ છે, સમરસતા. વિષમતા દૂર થઈ જવી જોઈએ. અને દયારામ બાપુએ કરી બતાવ્યું છે. મંજુલાબાઈ, અહીં કોઈ પણ માણસને જમવા મળતું હતું, ગમે એને રાંધીને ખવડાવવામાં આવતું હતું, ગમે એના લગ્ન કરી દેવામાં આવતા. દયારામ બાપુએ એમ નહોતું કીધું કે આવડા હરિજન છે તેને નહીં પરણાવી. કહેતા જ કોઈ આ કે દેવી પૂજક છે ને. આ સમરસતા જ વિષમતા દૂર કરશે, એ સિવાય કોઈ દિવસ વિષમતા દૂર નહીં થાય. એટલે છેલ્લે અગત્યનો મુદ્દો, તમે કાન ખોલીને સાંભળી લો, હજી તમને કહું છું બે મિનિટ પૂરતો, કે વિષમતા સમરસતા આ દેશ બચાવવાનો એક જ ઈલાજ છે. જોઈ લો ઉત્તર પ્રદેશની વિષમતા કેટલી વિચિત્રતા ઊભી થઈ છે. સમરસતા સંસ્કારથી સ્થાપી શકાય, સત્તા કે સંપત્તિથી નહીં. સત્તા અને સંપત્તિ શું કહેવાય એનું અમને પાકું જ્ઞાન છે. ઐશ્વર્ય શું કહેવાય એનું અમને પાકું જ્ઞાન છે.
પણ ગંગાજળ જેટલી તાકાત કોઈની નથી. એટલે આ દેશના ભલા માટે બજરંગદાસ બાપુએ ઓરડી વેચી નાખીને આઠ હજાર રૂપિયા લડાઈની અંદર આ બધા. તમે શું કરી શકો એમ છો? અમે બાપુ અત્યારે સામી છાતીએ ગોળી ઝીલવા તૈયાર છીએ, અત્યારે તલવાર ઉપડવા તૈયાર છીએ, અત્યારે બરછી ઉપડવા તૈયાર છીએ, અત્યારે સાધન રાખવા, અત્યારે બધું અમારી ગાડીમાં છે, અમારી બંડીમાં છે. અમે દેશ માટે જીવી છીએ, અમે સંસ્કૃતિ માટે જીવી છીએ. આવો નશો ક્યારે લાવશો તમે? દયારામ બાપુ એવા નશાથી જીવતા હતા. તમે લોકો વખાણ કરો છો, તમે એની એની ગુણવત્તા અને જીવનની અંદર આત્મસાત કરો, એવા નશાથી જીવતા શીખો કે ભલે ને ખલાસ થઈ જાય, શું પડ્યું રહે છે? ઇતિહાસ જખ મારીને નોંધ લેશે, સમાજ જખ મારીને પાછળ ચાલશે જો તમારામાં દૈવત હોય તો. કલ્યાણની એકવાર શંખનાદ ફૂકો, શું ના બની શકે? એટલા માટે બહેનોએ ખાસ જાગૃત. મંજુલાબાનો આ કાર્યક્રમ બહેનો ધારે કરી શકશે. તમે એવા સારા દીકરા દીકરીનો જન્મ આપો અને સારા વિચારો સહિત. દીકરો કેવો જન્મે, દીકરી કેવી જન્મે, આપણા હાથની વાત છે. નારદ ભક્તિ સૂત્ર, નારદ પુરાણ. દીકરો કેવો જન્મે, ભંગાર પ્લેટફોર્મ હોય, હેલિપોર્ટ ઉતરતું અહીંયા જેમ્બો જેટ ન ઉતરે, ઉતરે એમ પછી તો અહીંયા ભંગાર જ આવે. ત્યાં વિવેકાનંદ નો આવે, ત્યાં વલ્લભભાઈ પટેલ નો આવે, ત્યાં દયારામ બાપુ નો આવે, ત્યાં રઘુ બાપુ નો આવે. એ તો જબરજસ્ત હેવી પ્લેટફોર્મ જોઈ. એમ તમારી પાસે એટલી વિશાળતા હશે તો જ એવા સંતાનો જન્મશે. અને આ તમારે તપશ્ચર્યા કરવી પડશે, ભજન કરવું પડશે, આરીસા નહીં આદર્શને જીવનની અંદર આત્મસાત કરવા પડશે, ત્યારે બની શકશે. તો આપે શાંતિથી સાંભળ્યો, એક કલાક બોલ્યો હું. છેલ્લે નાનું એક બે મિનિટનું દ્રષ્ટાંત આપી મારું વક્તવ્ય સમાપ્ત કરું. સંસ્કારથી જીવતા શીખો. બાપુ અમે સંસ્કારથી જીવી છીએ એટલે અમને માણસો બોલાવે. અમારી દાઢી નાબુ જુઓ તો અમને કોઈ અત્યારે જોવા આવે? તમને કેમ લાગે છે? અમારી સામું ઈશ્વર ડોકિયા કરે છે. શાબાશ દોસ્ત, તારી માને ધાવીને મોટો થયો છું તું આના ગર્ભમાં. અમારી સામે ડોકિયા. એને મોઢા જોવાનો શોખ છે ને, એ અમારા મોઢા જોઈને રાજીપો રખે છે, અમારા મોઢા જોઈને સંતોષ થાય. દયારામ બાપુનું મોઢામાં એ તો દાંત જ કાઢતા હોય. એવર ગ્રીન એવર લાફ, સતત હસતું રહેવું. તમે રોજ રહી જોજો. હવે ઘડીક મોડું થયું હોય, મારી બંગડી કોઈ ગયા મરી જાને. તમે આવી ભંગાર વસ્તુ પાછળ રડો છો, કોઈ દિવસ ઈશ્વરના વિરહમાં રડ્યા? અમે આખી રાત રોઈ છીએ. સુરદાસ અજહુ ન નીકસે પ્રાણ કઠોર, દર્શ બિના રહેના બીતી. સુરદાસ કે આ દર્શન વગર રાત વહી ગઈ, આ પ્રાણ કેમ નો નીકળ્યા? અજહુ ન નીકસે પ્રાણ કઠોર. આવી સ્થિતિ છે.
એટલે છેલ્લે નાનું એક દ્રષ્ટાંત આપી, ગર્ભમાંથી જ બાળક તૈયાર થાય. આ બધા ગર્ભમાંથી જ તૈયાર થયા છે. અમે બધા નમૂના છીએ, પણ દિવ્ય પાત્રતા ધરાવી છે. છાતી ઠોકીને કહી શકીએ બાપુ, આર્ષ જીવન, આરપાર જીવન, ગમે એ માણસને ગમે એ કહી શકીએ, પણ એના ભલા માટે આવું શ્રેષ્ઠ જીવન જીવતા શીખો. છેલ્લે દ્રષ્ટાંત મેં જોયેલું છે, ભુવનેશ્વરની બાજુમાં કૃષ્ણકાનન વન છે, એશિયા ખંડનું મોટામાં મોટું પ્રાણી સંગ્રહાલય, ચાલીસ કિલોમીટરની અંદર. ત્યાં હંસ છે, હંસ ડેકન, એ પાણીમાં તરતું, ગુલાબી હોય, સફેદ હોય અને કાળા હોય હંસ. તેને તરસ લાગી, કબૂતર, હાવજ, એ અમુક જાનવર હવારમાં પાણી પીવે વહેલા નરણા કોઠે. આ મારો અનુભવ. દેખ ઉંદર પોહ મહિનાની કાતિલ ઠંડીને પાણી પડી ગયેલો ને ઘોલું વળી ગયેલો કોકડું. એટલે હંસે વિચાર કર્યો કે પછી પાણી પીશ, પેલા ઉંદરને હું કાઢી લઉં. અને પાંખની બખમાં રાખ્યો અને ગરમાવા મળ્યો એટલે ઉંદર થઈ ગયો રાગે. ઉંદર કામાં શરૂ કર્યા, હંસની પાંખ કાપી નાખી. તેમાં દયારામ બાપુ જેવા સંત બેઠેલા, ચૂ હંસ અભી ક્યો રો રહા હૈ, તારી આંખમાં આંસુ કેમ છે? તૂને ગલતી કર દિયા, તુજે પતા નહીં થાય ચૂઆ ચૂઆ ક્યાં કરે, અભી રો રહા હૈ. એ કે બાપુ મેં ભૂલ નથી કરી, પણ તમને કાંઈ નહીં કહ્યો ને, અનાધિકાર ચેષ્ટા ન કર્યા તો કહું કે બોલ. એ કે મને પાંખ વહી ગઈ એનું દુઃખ નથી, હું તારે મારી પાંખ કાપી નાખી દુઃખ, પણ હું મારી બા હંસલીના પેટમાં હતું ને ત્યારે મારી બા સતત કહેતા કે બેટા હંસ આપણી ઓળખાણ વિવેક છે, બેટા હંસ આપણી ઓળખાણ વિવેક છે. એટલે મેં વિવેકના કારણે મારી તરસને ગૌણ ગણી આના જીવનને મહાનતા આપી, એના બચાવ્યું. અને આ એને બચાવવા મારે પાંખ જતી કરવી પડી, પણ હું મારી બાના ગર્ભના સંસ્કારને જીવંત રાખી શક્યો ને એ હર્ષના આંસુ છે. ત્યારે મહાત્માએ એટલું જ કીધું, કર્મ પ્રધાન વિશ્વ કરી રાખા, જો જસ કરે તસ ફલ ચાખા, એ ચુઆ ચુઆઈ રહેગા, લેકિન તું આજ હંસ મેં સે પરમહંસ હો ગયા. એમ આપણે બની શકીએ તો મંજુલામાના ભદ્રોત્સવ નિમિત્તે આપ સૌ આવ્યા છો, મારી ફરીવાર આપને લીલ છે. એકલા વખાણ કે વાહ વાહ કરતા કરતા ગુડપ પ્રધાન જીવન જીવતા શીખો, સદાચાર પ્રધાન જીવન જીવતા શીખો, જીવનની અંદર આ માતૃશક્તિ શું કહેવાય એને આત્મસાત કરતા શીખો, અને એવું ગૌરવ સાથે જીવતા શીખો કે એ મારો દીકરો છે. સચ્ચિદાનંદજી દંતાલીમાં રહે છે ને, એનું ગામ મુજપુર, સમી તાલુકાનો. ત્યાં એકવાર લોકાર્પણની વિધિ, લાઇબ્રેરી ટાવર, એક માયનાસિંહ ઊભા થયા. આ બેઠા ને એ કે સચ્ચિદાનંદજીની બા છે, એમાં કોઈ બે મત નહીં, ખોટું નહોતા બોલ્યા એ કે આ સચ્ચિદાનંદ બા, એની બાએ ઊભા થઈને તરત માઇક લઈ લીધું. શું બોલે તું? હું સચ્ચિદાનંદજીની બા છું. બધા કે વાત તો આ છે, સચ્ચિદાનંદ મારો દીકરો છે બાપુ. એ કે સચ્ચિદાનંદ મારો દીકરો છે. કે કેમ? એ મંજુલાબાઈ કહી શકે કે આ મહંત મારો દીકરો છે બાપુ. આજ મહંતના બા દેવ થયા છે.
એમ છાતી ઠોકીને કહી શકાય. કારણ કે એમ એ ન કહી શકે કે આ મંજુલા બા, સચ્ચિદાનંદજી બા, અરે એ મારો દીકરો છે. બાપુ એવું કોણ કહી શકે? આ મારો હાવજ છે. આવું ગૌરવ અપાવનાર માતૃશક્તિને કોટી કોટી નમસ્કાર કરી મારા વક્તવ્યના વિરામ આપું છું. રામચંદ્ર ભગવાન કી.